રાજ્યના આરોગ્યમંત્રી જામનગરની જીજી હોસ્પિટલની મુલાકાત લીધી. મંત્રી સાથે જામનગર જિલ્લાની પ્રભારી મંત્રી સહિતના પદાધિકારીઓની ઉપસ્થિત. હાલ સત્તરસો બેડની સુવિધા વધી બે હજાર બસો બેડની સાથે થશે. આગામી સમયમાં કેન્સર હોસ્પિટલનું નિર્માણ અને યુરોલોજી વિભાગને પણ વિકસિત કરવાનું આયોજન. પ્રાથમિક તપાસના અહેવાલ પછી વીએસ હોસ્પિટલના તબીબ ડોક્ટર રાણાને ટર્મિનેટ અને અન્ય આઠ કરાર આધારિત તબીબોને બરતરફ કરાયા. જામનગરમાં gujarat રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ તેમજ તબીબી શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલની મુલાકાત લીધી. તેઓએ જીજી હોસ્પિટલ ખાતેના ટ્રોમા વોર્ડ, બસો બેડ હોસ્પિટલ અને શ્રી એમપી શાહ મેડિકલ કોલેજ સાતસો બેડની હોસ્પિટલની મુલાકાત લઈ આરોગ્ય વિષયક સુધારા સુવિધા અંગે માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ સાથે મંત્રીએ સંવાદ કર્યો છે. મુલાકાત દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ કહ્યું છે, તેમણે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ અહીં અપાતી આરોગ્ય સુવિધા, સારવારની ગુણવત્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેડિકલ ઇક્વિપમેન્ટ, દવાનો જથ્થો, રાજ્ય અને ભારત સરકારના હેલ્થ પ્રોગ્રામ, આગામી સમયમાં પ્રગતિમાં આવનાર વિકાસ કામો અને પાયાની તમામ બાબતોની સમીક્ષા કરી નાગરિકોની કોઈ ફરિયાદ હોય તો દૂર થાય, હોસ્પિટલમાં કોઈ સુવિધાનો અભાવ હોય, ખૂટતી કડી હોય તો તેને પૂરવા માટે સમગ્ર હેલ્થ ટીમ સાથે અહીં આવ્યા છીએ. સૌરાષ્ટ્રની મોટાભાગની હોસ્પિટલની રૂબરૂ મુલાકાત લેવામાં આવી. ઉપક્રમમાં હવે માત્ર મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર જિલ્લાની સરકારી હોસ્પિટલની મુલાકાત લેવાની બાકી છે. અમદાવાદની વીએસ હોસ્પિટલના કથિત ક્લિનિકલ ટ્રાયલ ગેરરીતિ અંગે મંત્રીએ જણાવ્યું છે, ગેરરીતિના મીડિયા અહેવાલ બાદ ઉપરોક્ત ઘટનાની પ્રાથમિક તપાસના અહેવાલ પછી વીએસ હોસ્પિટલના તબીબ ડોક્ટર રાણાને ટર્મિનેટ કરાયા છે અને આઠ કરાર આધારિત તબીબોને બરતરફ કરાયા છે. તેમણે વધુ તપાસ બાદ દોષિતો સામે આગળના કાયદેસરના પગલાં લેવામાં આવશે. વધુમાં મેડિકલ કોલેજમાં રેગિંગ અટકાવવાના સંદર્ભે મંત્રીશ્રીએ કહ્યું છે, દરેક સરકારી મેડિકલ કોલેજમાં એન્ટી રેગિંગ કમિટી કાર્યરત છે. વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય માટે પણ વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. છતાં કોઈ ઘટના રેગિંગની બને તો આવું કૃત્ય કરનાર સામે સખત કાર્યવાહી કરવામાં આવે. જીજી હોસ્પિટલમાં વ્યવસ્થા સંદર્ભે મંત્રીશ્રીએ કહ્યું છે, હાલ ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ઓપીડી ચાલી રહી છે, જેથી જૂની જગ્યાએ ઝડપથી નવી ઇમારત બનાવી શકાય. કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે પૂરતી કાળજી લેવાઈ રહી છે. હાલ સત્તરસો બેડની સુવિધા છે, તે વધારી બે હજાર બસો બેડની થશે. આગામી સમયમાં કેન્સર હોસ્પિટલ ઊભી કરવાની અને યુરોલોજી વિભાગ જે અહીં ખૂબ જ સારી રીતે ચાલે તેને પણ વિકસિત કરવાનું આયોજન છે. મુલાકાત દરમિયાન તેઓની સાથે ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, અગ્રણીય Binaben Kothari, urban health commissioner Harshad Patel, rural health commissioner Ratan Gadhvi, medical એજ્યુકેશનના અધિક નિયામક રાઘવન દીક્ષિત, મેડિકલ સર્વિસીસના અધિક નિયામક ડોક્ટર તૃપ્તિબેન, પ્રાદેશિક ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર ચેતન મહેતા, અધિક નિવાસી collector B N Kher, M P Shah medical કોલેજના ડીન નંદનીબેન દેસાઈ, જીજી હોસ્પિટલના તબીબી અધ્યક્ષ ડોક્ટર દીપક તિવારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે અને એમાં પણ ખાસ કરી પોરબંદર અને જામનગર.
આપણી સરકારી સેટઅપમાં આવેલી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ, એમાં નાની મોટી પાયાકીય સુવિધાઓ અને ભવિષ્યમાં પ્રગતિમાં આવવાવાળા કામો, આ બધાનો એક રિવ્યુ અને સાથે સ્ટેટ અને નેશનલ જે પ્રોગ્રામ છે એનો રિવ્યુ અને સાથે દર્દીઓ અને દર્દીઓને અહીંયા કોઈ નાની મોટી હાલાકી ના પડતી હોય, મેડિકલ પ્રોસિજર સમયસર, ઓપીડી ટાઈમસર, દવાઓનો જથ્થો પૂરતો અને બાકીની મેડિકલ ઇક્વિપમેન્ટ્સની વ્યવસ્થાઓ, આ બધાનો એકંદરે એક જેને કહેવાય કે સામૂહિક એવો તમામ અહીંયા જે વ્યવસ્થાઓ છે એનો એક જાયજો લેવા એક રિપોર્ટ અને એમાં સરકાર તરફથી કોઈ ખૂટતી કડીઓ હોય તો એ ખૂટતી કડીઓ માટે આ અમારી મુલાકાત હતી. અને સાથે અમારા બંને કમિશનર પણ છે, સાથે અમારો પીઆઈયુનો સ્ટાફ, મેડિકલ એજ્યુકેશન, જીએમઈઆરએસના પણ જે નિયામક છે, એ બધા જ લોકો એક સાથે આ બંને હોસ્પિટલોમાં અને એમાં પણ જ્યારે પણ અમે મિટિંગ કરીશું એટલે નાના મોટા વિષયો સ્ટાફ તરફથી ધ્યાનમાં દોરવામાં આવે, ક્યાંક અમને નાની મોટી વાત મળી હોય તો એ બાબતની ઇન્ક્વાયરી, એટલે સમગ્રતયા એક આખો એક હોલિસ્ટિક એપ્રોચ સાથેનો આ અમારો કાર્યક્રમ છે. અને સૌરાષ્ટ્રની અંદર આ મારો ત્રીજો પ્રસંગ છે અને હવે કેવળ મોરબી, ભાવનગર અને સુરેન્દ્રનગર આ ત્રણ જ વિસ્તારોમાં મેડિકલ વ્યવસ્થાઓ જોવાનો દોર બાકી રહે છે. એટલે સૌરાષ્ટ્ર રિજનની અંદર મોટા ભાગનો જે કહેવાય કે આરોગ્ય વિષયક જે સેવાઓ સરકાર દ્વારા પબ્લિક આપી રહ્યા છીએ એમાં ઘણી બધી વ્યવસ્થાઓ આપણે ઇમ્પ્રુવ પણ કરી છે અને આવતા સમયમાં હજુ પણ આપણે કરવા જઈ રહ્યા છીએ.
ઋષિકેશભાઈ, વીએસ ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ બાબતે શું સરકારનો સ્ટેન્ડ છે?
સવારે પણ આ પ્રશ્ન મને પોરબંદર ખાતે પૂછાયો હતો, એ વખતે મારી પાસે વિગતો ન હતી, ફોનિક ટેલિફોનિક મેં વિગતો લીધી છે. એમાં એનએમસી અને ડીજીસીઆઈ દ્વારા આ પ્રકારના જે હોસ્પિટલો હોય, મોટી હોસ્પિટલો હોય, એને ક્લિનિકલ ટ્રાયલની મંજૂરી મળતી હોય છે, ત્યાં પણ મળી હતી. પરંતુ જે ઓથોરિટી કહેવાય એ ઓથોરિટી દ્વારા જે કમિટી બનવી જોઈએ અને કમિટીના નિદર્શનમાં આખી પ્રક્રિયા થવી જોઈએ, એની જગ્યાએ આ લોકોએ ક્લિનિકલ ટ્રાયલ કર્યા પછી એ વખતે કોઈ રાણા કરી અને પ્રોફેસર હશે અથવા તો કોઈ ડૉક્ટર હશે, એમના અગવાઈમાં, એમના આગેવાનીમાં ક્લિનિકલ રિસર્ચ અને એ ટોટલ દર્દીઓ ઉપર કર્યા. અડત્રીસ જેટલી કંપનીઓ હતી અને કંપનીઓની દવાઓ અને એ આરોગ્ય વિષયક સેવાઓ માટે, રિસર્ચ માટે એ લોકોએ ઉપયોગ કર્યો હતો. પરંતુ એથિકલ કમિટી દ્વારા એક ચોક્કસ પ્રક્રિયાને અનુસરી અને એના પછી એ કરવાની હોય છે અને સાથે સાથે કરી શકતા હતા. પરંતુ એની અંદર જે જે મોટી મોટી બાબત અત્યારે પચીસ ત્રીસ ટકા જેટલી તપાસ થઈ છે, પચીસ ત્રીસ ટકા રકમ એ કદાચ ડોક્ટરોમાં વહેંચાય અને બાકીની કાં તો પચાસ ટકા એ ડોક્ટરો જ નક્કી કરતા હોય, પરંતુ એ પ્રકારની કોઈ પ્રક્રિયા થયા વગર જે પણ કોઈ આવક થઈ છે કંપનીઓ તરફથી એ તમામ ડોક્ટરોએ પોતે પોતાના ખાતામાં જમા કરાવી છે.
પેશન્ટ.
આટલો વિષય માલુમ પડ્યો છે અને એ તપાસના અંતે અત્યારે રાણાને પણ સસ્પેન્ડ કરી દીધા છે, ટર્મિનેટ કર્યા છે અને સાથે આઠ જે કોન્ટ્રાક્ચ્યુઅલ ડોક્ટર્સ હતા એ કોન્ટ્રાક્ચ્યુઅલ ડોક્ટર્સને પણ તાત્કાલિક અસરથી ત્યાંથી બરતરફ કર્યા છે. હવે બાકી જેમ તપાસ થાય અને તપાસનો રિપોર્ટ મળેથી એ એક્શન લેવામાં આવશે.
સર, પાંચ વર્ષમાં કેટલા આ રીતના રિસર્ચ થયા છે અને એથિકલ કમિટીની જે છે ભલામણ છે, તો પણ એથિકલ કમિટી જ નથી.
હજુ હજુ ફરિયાદ મળે છે, રિપોર્ટ આપ્યો છે અને રિપોર્ટના આધારે અને તજજ્ઞો કહેવાય એવા લોકોએ આ તપાસ કરી છે અને પ્રાથમિક અહેવાલ છે કે ભાઈ આમાં આ વિષયની અંદર આવું આવું ક્યાંક આપણને ક્યાંક ક્ષતિઓ માલુમ પડે છે અને ક્યાંક ગેરરીતિ પણ માલુમ પડે છે, એ પ્રકારનો રિપોર્ટ આપ્યો છે. એના ઉપર ડિટેલ ઇન્વેસ્ટિગેશન પણ થશે, એના પછી સમગ્ર બાબતો આપણા ધ્યાનમાં આવે.
સર, પેલા પ્રાણીઓ ઉપર રિસર્ચ થવું જોઈએ, પરંતુ એ થયું નથી અને સીધા માનવ
સાહેબ, ખાસ કરીને રેગિંગની ઘટના
અરે ભાઈ, એ જ વિષય છે કે ડિટેલ તપાસ હજુ બાકી છે.
સાગઠી ઉપર ઉતરવામાં આવે છે.
પ્રાથમિક અહેવાલ આવ્યો છે અને પ્રાથમિક અહેવાલના અંતે તરત જ કોર્પોરેશને પગલાં પણ ભરી દીધેલા છે.
સાહેબ ખાસ કરીને મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના બનતી હોય છે, તેના માટે વારંવાર ફરિયાદ ઉઠતી, તેના માટે શું થશે?
રેગિંગ માટે અને ખાસ કરી જ્યારે મા બાપનું પોતાનું સમગ્ર જીવન અને પોતાની આશાઓ પોતાના સંતાન પ્રત્યે અને ડોક્ટર બનાવવાની ચાહના લગભગ લોકોમાં હોય છે અને ડોક્ટર માટે એડમિશન મળે અને એડમિશન મળ્યા પછી ત્યાં ક્યાંક હેવી પ્રેશરના કારણે, હેવી એટલે કે એજ્યુકેશનલ, એના કારણે કેટલીક વખતે ડોક્ટરો છોકરાઓ જે ભણતા હોય છે એમના ઉપર પ્રેશર પણ આવતું હોય છે, માનસિક રીતે એ પણ થતા હોય છે. અને સાથે રેગિંગ વાળી જે ઘટનાઓ તમે કહી, રેગિંગ કમિટી પણ હોય છે અને કોલેજો દ્વારા આપણે વારંવાર એ લોકોને, વિદ્યાર્થીઓને સામૂહિક ભેગા કરી એક મેન્ટલ ફિટનેસ માટે અને સાથે આ પ્રકારની ઘટનાઓ ના બને એના માટેનો સતત પ્રયત્ન કરતા આવીએ છીએ. છતાંય ક્યાંક ક્યાંક છૂટક મૂટક ઘટનાઓ બની જાય છે અને એના માટે જે પણ કોઈ જરૂરી કડક પગલાં લેવા પડે લઈએ છીએ.
હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.